મિત્રો અને સ્વજનો, મુંબઈમાં એક વખત લગભગ દસેક વર્ષ અગાઉ એક સામાજિક સંસ્થાએ મારું વ્યાખ્યાન ગોઠવ્યું હતું. વ્યાખ્યાનનો વિષય હતો દાંપત્ય જીવનમાં કલહ કંકાસ ન થાય અને દાંપત્ય જીવન મધુરું બને એ માટે શું કરવું જોઈએ. વ્યાખ્યાનની શરૂઆતમાં જ મેં કહ્યું કે આ તર્ક જ ખોટો છે, કુતર્ક છે. જે પતિ પત્ની જીવનમાં ક્યારેય ઝઘડ્યા જ નથી એમની વચ્ચે પ્રેમ છે એવું માની લેવાની ગેરસમજ ન કરાય. જ્યાં પ્રેમ હશે ત્યાં થોડુંક લડવા ઝઘડવાનું તો થશે, રીસાવાનું મનાવવાનું તો થશે જ. અને લગ્ન વખતે બે અલગ પર્સનાલિટી, અલગ વાતાવરણમાં ઉછરેલી વ્યક્તિઓ જોડાય છે, એટલે એમની વચ્ચે ગમે તેટલો પ્રેમ હોય, ગમે તેટલો સમર્પણ ભાવ હોય, તો પણ ક્યાંક તો મનદુખ થાય અને ક્યારેક તો અસંતોષ પણ થાય. એટલે દાંપત્ય જીવનને મધુર બનાવવા માટે લડાઈ ઝઘડા થાય જ નહીં એવી અપેક્ષા ન રાખવી જોઈએ, પણ એ લડાઈ ઝઘડા લાંબા ન ચાલે. એ જે કલહ કંકાસ થયો હોય એમાં સમાધાન માટેની સમજણ બંને પક્ષે હોય એ ઈચ્છનીય છે. આમ તો આપણે સૌ જાણીએ છીએ કે લગ્નની વ્યવસ્થા માત્ર માનવ સમાજમાં છે, સમગ્ર જીવસૃષ્ટિમાં આવી વ્યવસ્થા કોઈએ કરી નથી. અને લગ્ન જીવન માટે એક સરસ પંક્તિ એક કવિની છે, મને યાદ આવે છે. કોણ જાણે કઈ રમત એ રમતા હતા, કોણ જાણે કઈ રમત એ રમતા હતા, બેઉ જણને હારવાનું મન થયું. આ એવી રમત છે કે જેમાં બંને જણને હારવાનું મન થાય, હારીને જીતવાનું છે. આ જેને સમજાય છે એનું દાંપત્ય જીવન મધુર હોય છે. જીતીને જીતવાનું નથી, હારીને જીતવાનું છે. આ બહુ મોટી વાત છે. એક વખત આ દાંપત્ય જીવનની જ વાત કરી રહ્યો છું, તો મેં કોઈ કવિતા વાંચેલી જેમાં સારસની વાત હતી. સારસ પક્ષી આપણે જાણીએ છીએ કે હંમેશા યુગલમાં જીવતું હોય છે. હવે કોઈક જગ્યાએ બંનેને તરસ લાગી હતી અને વગડાની સ્થિતિમાં કોઈક જગ્યાએ પાણીનું નાનું ખાબોચિયું હતું. તો સારસ અને સારસી બંને જણા તરસ્યા હતા, ખાબોચિયા પાસે બંને બેઠા છે. પણ કવિએ સરસ પંક્તિ લખી છે કે નીર થોડો ને નેહ જાજો. નીર થોડું છે, પાણી ઓછું છે અને નેહ, સ્નેહ, પ્રેમ વધારે છે. નીર થોડું ને નેહ જાજો, એટલે બંને તું પી, આ પાણી તું પી લે, તને તરસ વધારે લાગી છે, મારે ચાલશે, એમ કરીને તું પી તું પી કરત કરત બંને એ પોતાના પ્રાણ ખોયા. તો જ્યારે આટલો બધો સમર્પણ ભાવ હોય ત્યારે દાંપત્ય જીવન અગ્નિની સાક્ષીએ ન થયું હોય તો પણ સફળ થાય અને સુખી થાય, મધુર થાય. અને જો આટલી સમજણ ન હોય તો અગ્નિની સાક્ષીએ તો ઠીક, ગમે તેટલા દેવદેવીઓની ઉપસ્થિતિમાં અને એમની સાક્ષીમાં લગ્ન થયા હોય તો પણ એ સફળ થઈ શકે નહીં. એક નાનકડી વાત પણ મને યાદ આવે છે કે એક વખત એક પતિ, એની પત્ની લગભગ સાત આઠ વર્ષથી બીમાર હતી અને બીમાર એટલે બિલકુલ કોમામાં, એને કશી ભાન બાન નહીં. તો આ પતિ તો એની સતત સેવા કરે, એટલે કોઈએ પૂછ્યું કે તમારી પત્નીની તમે આટલી બધી સેવા કરો છો, એ તો બેભાન છે, એને તો કંઈ ખબર નથી, એને કંઈ ખબર જ નથી કે તમે એની પાછળ આટલી બધી સેવા કરી રહ્યા છો, મહેનત કરી રહ્યા છો, તો શું કામ આટલી બધી મહેનત કરો છો? ત્યારે પતિએ કહ્યું, જવાબ આપેલો કે એને ભલે ખબર ન હોય, એ બેભાન છે, હું તો બેભાન નથી ને, મને તો ખબર છે ને. અને એ જ્યારે ભાનમાં હતી ત્યારે એણે મારી ઘણી સેવા કરી હતી, એ મારાથી ભૂલી ન શકાય. એટલે આજે મારે જ્યારે કર્તવ્ય ચૂકવવાનું છે અથવા કર્તવ્ય નિભાવવાનું છે ત્યારે હું પાછી પાની કેવી રીતે કરી શકું? બસ આ વસ્તુ મહત્ત્વની છે કે સામેની વ્યક્તિને ખબર પડે કે ન પડે, પણ મારે મારું કર્તવ્ય નિભાવવું. સામેની વ્યક્તિ આમ કરે તો જ હું આમ કરું, આવો કન્ડિશનલ પ્રેમ દાંપત્ય જીવનમાં કદી ન ચાલે. દાંપત્ય જીવનમાં સમજણ અને સમર્પણ બે પાયાની બાબતો છે.